તો આ તરફ વાત બોટાદની કરીએ, જ્યાં અહીં જિલ્લામાં સતત વરસાદી માહોલ પણ યથાવત છે. બોટાદના ગઢડામાં હાલ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. સતત બીજા દિવસે ગઢડાના હરિપર રોડ સહિતના અનેક વિસ્તારો એવા છે જ્યાં વરસાદી માહોલ યથાવત છે. ગઢડા શહેરના ઢસા રોડ, હરિપર રોડ, બોટાદનો ઝાપા વિસ્તાર, આ તમામ વિસ્તારો એવા છે કે જ્યાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે રોડ રસ્તામાં પાણી ભરાયા પણ જોવા મળી રહ્યા છે. વરસાદથી હવે ધરતીપુત્રોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. બોટાદ જિલ્લામાં પણ હાલ વરસાદી માહોલ જોવા મળ્યો છે. સતત વરસાદ વરસતા ખેડૂતોમાં પણ આનંદ જોવા મળ્યો. વાવણી લાયક વરસાદથી ધરતીપુત્રોના ચહેરા ખીલી ઉઠ્યા છે. ગઢડાના હરિપર રોડ વિસ્તારમાં વરસાદના કારણે રોડ પરથી પાણી પસાર થતા જોવા મળી રહ્યા છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા મહિપાલસિંહ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મહિપાલ, વરસાદની શું સ્થિતિ જોવામાં આવી રહી છે?
બોટાદ જિલ્લાની અંદર બીજા દિવસે પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે બોટાદ જિલ્લાની અંદર ગઢડા, બરવાળા સહિતના અનેક એવા વિસ્તારની અંદર વરસાદ જોવા મળેલો હતો. તો ગઢડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારની અંદર રણિયાળા હોય, હરિપર હોય, ગોરડકા હોય તેમજ ગઢડા શહેરની અંદર પણ વરસાદી માહોલ જોવા મળેલો હતો. ગઢડાની અંદર બરવાળામાં રોજીદ, નાવરા, કુંડળ સહિતના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો હતો. તો ક્યાંક ને ક્યાંક ખેડૂતોની ખુશી છે, કારણ કે વાવણી બાદ જે પ્રમાણે સારા વરસાદની રાહ જોતા હતા તે પ્રમાણે હાલ અત્યારે સિઝનનો ચોમાસાનો સારો વરસાદ પડતા બોટાદ જિલ્લાની અંદર બોટાદ, ગઢડા, બરવાળા સહિતના ખેડૂતોમાં ખુશી અને આનંદ જોવા મળી રહી છે.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ.